નમસ્કાર મિત્રો, એક કદમ આયુર્વેદ કી ઓર લાઈવ વિડીયો શૃંખલામાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપણે કેન્સરની સિરીઝ હમણાં ચાલી રહી છે. Atharva Ayurveda cancer research centre એક જવાબદાર કેન્સર રિસર્ચ અને સારવાર સેન્ટર હોવાને નાતે કેન્સર અવેરનેસ ખૂબ જરૂરી છે મિત્રો. અત્યારના સમયમાં જે રીતે કેન્સરના દર્દીઓની સંખ્યા વધી રહી છે અને જે રીતે મેં આગલા વિડીયોમાં પણ તમને કહેલું કે કેન્સરનું ડિટેક્શન એ અર્લી સ્ટેજમાં થતું નથી, મોટે ભાગે એડવાન્સ સ્ટેજમાં જ કેન્સરનું નિદાન થતું હોય છે. અને મેં આગળ પણ તમને કહેલું કે આપણા દરેકના શરીરની અંદર કેન્સરના સેલ્સ હોય જ છે, જો એને અનુકૂળ વાતાવરણ આપીએ તો એનો ગ્રોથ થાય છે. એટલે આપણે કેન્સરની અનેક વિવિધતાઓ વિશે આપણે વાત કરવાના છીએ. કેન્સરના કારણો પર ચર્ચા કરી, કેન્સર પ્રિવેન્શન માટે હવે જે અમુક પાંચ સુપર ફૂડ કે જેનો ઉપયોગ જો આપણે કરીએ ને તો ચોક્કસ એ આપણને કેન્સર પ્રિવેન્શનમાં ખૂબ જ કામ લાગે. આયુર્વેદની ચિકિત્સાનો અથવા તો આયુર્વેદનો જે બેઝિક બે એમ્સ છે એમાં સૌથી પહેલું છે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, એટલે કે સ્વસ્થ વ્યક્તિના સ્વાસ્થ્યની રક્ષા કરવી એ આયુર્વેદનો સૌથી પહેલો ઉદ્દેશ છે. અને એ ઉદ્દેશ માટે કોઈ પણ રોગ ના થાય એને માટે આપણે શું કરવું જોઈએ, કેવું આપણું જીવન હોવું જોઈએ, શું આપણો ડાયટ હોવો જોઈએ, શું આપણી લાઈફસ્ટાઈલ હોવી જોઈએ, એના ઉપર આપણે ચર્ચા કરતા રહીએ છીએ. તો આજે કેન્સર પ્રિવેન્શન માટેના પાંચ સુપરફૂડ કે જે આપણને કેન્સર થતું અટકાવી શકે. અગર તમારા પરિવારની અંદર પણ જો કેન્સર હોય ને હિસ્ટ્રી હોય, પણ જો આ ફૂડને તમે વ્યવસ્થિત ઉપયોગ કરશો તો એ ચોક્કસ કેન્સર પ્રિવેન્શનમાં કામ લાગી શકે મિત્રો. એટલે always prevention is better than cure. એટલે આજે આપણે જે ચર્ચા કરવાના છે એવા પાંચ સુપર ફૂડની કે જે આપણી પાસે અવેલેબલ છે, એને માટે કે આપણે લાંબો ખર્ચો કરવાની જરૂર નથી, પણ એના વિશે આપણે સમજશું તો ચોક્કસ એના ઉપયોગ દ્વારા આપણે શરીરની અંદર રહેલા કેન્સરના સેલને એક્ટિવેટ થવા ના દઈએ અને એ રીતે આપણે કેન્સર પ્રિવેન્શન કરી શકીએ. તો સૌથી પહેલું જે કેન્સર પ્રિવેન્શનનું જે ફૂડ છે એમાં સૌથી નંબરનું જે ફૂડ આવે પહેલું એ પમ્પકિન. પમ્પકિન એટલે આપણા ગુજરાતીમાં એને આપણે કોળું કહીએ છીએ. આપણે દાળમાં, શાકમાં અથવા તો એનું કોળાનું શાક બનાવીને, કોળું જે કોળુનું શાક પણ આપણે બનાવીને ખાઈ શકીએ છીએ. એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટી કેન્સરસ પ્રોપર્ટી આવેલી છે, પુષ્કળ પ્રમાણમાં ફાઇટોન્યુટ્રિયન્ટ્સ આવેલા છે મિત્રો.
અને એ કેન્સરના સેલને મારી નાખી શકે એટલી એની અંદર તાકાત છે, જેને કહેવાય નેચરલ કિલર સેલ તરીકે કામ કરી શકે એટલી તાકાત પમ્પકિન સીડ્સ, એટલે કે આપણું જે કોળું આવે છે એ કોળાનું સીડ્સ, એટલે કે અંદર જે બી આવે છે એની અંદર એટલી તાકાત રહેલી છે. તો એ પમ્પકિનના સીડ્સને આપણે આપણી દાળ શાકની અંદર નાખીને કે આપણા શાકની ઉપર નાખીને ખાઈ શકીએ છીએ મિત્રો. બે કે ત્રણ ચમચી જેટલા પમ્પકિન સીડ આપણે જો ડેઈલી ખાશું તો એ એની અંદર પુષ્કળ પ્રમાણમાં ઝીંક આવેલું છે, મેગ્નેશિયમ આવેલું છે અને એ આપણી ઇમ્યુન સિસ્ટમ માટે પણ ખૂબ સારું છે મિત્રો. આપણી શરીરની જે ઇમ્યુન સિસ્ટમ, cancer માટે આપણી ઇમ્યુન સિસ્ટમ બહુ જેને કહેવાય ને કે એકદમ ટેક્ટમાં રહેવી જરૂરી છે, તો ઇમ્યુન સેલ ઇમ્યુનોમોડ્યુલેશન કરી અને આપણને કેન્સરથી પ્રિવેન્ટ કરી શકે છે. અને આના ઉપર ખૂબ ઘણા બધા સંશોધનો થયેલા છે, રિસર્ચ થયેલા છે અને ખાસ કરીને જ્યારે cancer ટ્રીટમેન્ટ ચાલતી હોય, જ્યારે કીમોથેરેપી ચાલતી હોય, તો એવા કીમોથેરેપીવાળા દર્દીઓને કીમોથેરેપીની સાઇડ ઇફેક્ટ્સ પણ ઓછી કરી શકે એટલી તાકાત આ પમ્પકિન સીડ્સ ધરાવે છે, જે આપણે જેને ગુજરાતીમાં કોળું કહીએ છીએ. એટલે આપણને ઘણી વખત આપણી સામે પડેલું ફૂડ પણ એની જે એની અંદર જે પોટેન્શિયલ છે, એની જે વેલ્યુ છે આપણને ખબર નથી હોતી. એટલે એ ખૂબ જ સરસ મજાનું cancer સેલને મારી શકે, cancer સેલના જે ગ્રોથ છે એને અટકાવી શકે એવું આપણું આ પમ્પકિન સીડ છે. એ પહેલા નંબરનું ફૂડ છે. બીજું છે બ્રોકોલી મિત્રો. Broccoli A one of the best food, anti cancerous food છે. એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટી ઓક્સિડન્ટ આવેલા છે. બ્રોકોલી પહેલાં આપણને યુરોપ અને અમેરિકા મળતું, તો હવે આપણને ભારતમાં પણ બ્રોકોલી મળવા માંડ્યું છે. બ્રોકોલીનું સબ્જી બનાવીને અથવા તો બાફીને ખાવાથી એ લંગ cancer માટે તો ખૂબ જ અકસીર છે, ફેફસાના cancer માટે. અને એ પણ એની અંદર પણ ઇમ્યુનોમોડ્યુલેટર આવેલા છે કે જે કેન્સરના સેલ સામે આપણી આપણા શરીરની રક્ષા કરી શકે અને કેન્સરના સેલનો ગ્રોથ અટકાવે, કેન્સરના સેલનો નાશ પણ કરી શકે. એટલે એનો આપણે બ્રોકોલીનો સૂપ બનાવીએ, શાકમાં ઉપયોગ કરી શકીએ અથવા તો એને બાફીને પણ ખાઈ શકીએ. તો આ બ્રોકોલી એ બીજા નંબરનું સુપર ફૂડ છે. પહેલું આપણું જે કહ્યું એ પમ્પકિન સીડ, એટલે કે આપણે જેને કોળું કહીએ છીએ, એની અંદર જે સીડ્સ બીજ આવેલા છે એ. ત્રીજું આપણું સૌથી મહત્વનું ને બહુ જ અગત્યનું, જે આપણે લગભગ રોજ યુઝ કરીએ છીએ પણ આપણને ખબર નથી, એ છે આપણું લસણ, garlic. Garlic A one of the best super food for cancer. ગાર્લિકની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટી કેન્સરસ પ્રોપર્ટી આવેલી છે. આપણા દાળ, આપણા શાક, એમાં આપણે રેગ્યુલર જો આ ગાર્લિક એટલે કે આનો ઉપયોગ કરીએ લસણનો, એ ચોક્કસ એન્ટી કેન્સરસ પ્રોપર્ટી ધરાવે છે. એની અંદર એલિસિન કરીને તત્વ આવેલું છે. બીજું એની અંદર આવેલું છે હું મેં લખેલું છે એનું નામ ડાયલિલ સલ્ફાઇડ. ડાયલિલ સલ્ફાઇડ કરીને એક તત્વ આવેલું છે મિત્રો, કે જે એન્ટી કેન્સરસ છે મિત્રો. ખૂબ જ સરસ મજાનું તત્વ એની અંદર આવેલું છે લસણની અંદર, જે cancer સેલ્સના ગ્રોથને અટકાવે છે. cancer જો અગર તમને cancer થયેલું હોય અને બીજી ટ્રીટમેન્ટ ચાલતી હોય તો એની સાથે પણ કેન્સરના સેલનો નાશ પણ કરી શકે અને કેન્સરને કેન્સરના સેલ્સની ફરતે, કેન્સરના જ્યારે સેલ્સ થતા હોય, કેન્સરના સેલ્સની ફરતે જે બ્લડ વેસલ્સ આવે છે એમાંથી કેન્સરના સેલને ગ્રોથ મળે, એને ફૂડ મળી શકે, તો એ એની ફરતે જે બ્લડ વેસલ્સ બનતી બનતી અટકાવે અને એને કહેવાય છે એન્જિયોજીનેસિસ મિત્રો. એટલે કેન્સરનો જે ટ્યુમર બનતું હોય છે, કેન્સરના ટ્યુમરની જે ફરતે બ્લડ વેસલ્સ બનતી હોય છે અને એ બ્લડ વેસલ્સ બને તો એને એમાંથી કેન્સરના સેલને ફૂડ મળતું હોય છે અને એને એના કારણે એનો ગ્રોથ થતો હોય છે. તો આની અંદર જે ગાર્લિક એટલે કે આપણા લસણની અંદર જે તત્વો આવેલા છે કે જે કેન્સરના ટ્યુમર કે સેલ્સની ફરતે જે બ્લડ વેસલ્સ બનતી હોય છે એને બનતી અટકાવી અને કેન્સરના સેલને જે એના ગ્રોથ માટે જરૂરી તત્વો ના મળે તો કેન્સરના સેલનો ગ્રોથ ત્યાં અટકી જાય છે, જેને એન્જિયોજીનેસિસ કહેવાય છે, બરાબર છે. અને આ કોલોરેક્ટલ cancer એટલે કે આંતરડાના cancer, પછી સ્ટમક એટલે કે જઠરનું cancer, અન્નનળીનું cancer, પ્રોસ્ટેટનું cancer અને બ્રેસ્ટ cancer માટે ખૂબ જ ઉપયોગી એવું આપણું ગાર્લિક એ આપણું લસણ છે મિત્રો. પછી જે છે એ દાડમ, પોમેગ્રેનેટ. દાડમની અંદર પુષ્કળ પ્રમાણમાં વિટામિન, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં આવેલા છે. એ પણ cancer સેલના ગ્રોથને અટકાવી શકે છે, cancer સેલની જે નેગેટિવ ઇફેક્ટ છે એને એ ઓછી કરી શકે છે અને cancer પ્રિવેન્શન માટે ખૂબ જ અગત્યનું એવું આપણું દાડમ છે. આપણે દાડમની અંદર પુષ્કળ પ્રમાણમાં ફ્લેવેનોઇડ્સ આવેલા છે, પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ આવેલા છે મિત્રો, અને એ breast cancer, prostate cancer, colon cancer, lung cancer, skin cancer, આ બધા કેન્સરને આવતા અટકાવી શકે એટલી તાકાત ધરાવે છે એ આપણું દાડમ. અને પાંચમું બહુ જ અગત્યનું છે એ આપણું ડ્રમસ્ટિક, જેને આપણે સરગવો કહીએ છીએ, સરગવાની સિંગ, જેને આપણે બાફીને રોજ ખાવી જોઈએ મિત્રો. પુષ્કળ પ્રમાણમાં જોરદાર જે આપણું સુપરફૂડ હોય તો આપણું સરગવાની સિંગ મિત્રો. આપણને આ બધા જે આપણી નજીક છે પણ આપણને ખબર નથી કે આ cancer પ્રિવેન્શનમાં આટલા બધા ઉપયોગી છે. એની અંદર cancer અટકાવી શકે એવી પ્રોપર્ટીઝ ધરાવતા એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં પડેલા છે. એની અંદર કેલ્શિયમ છે, એની અંદર અમુક પ્રકારના એવા તત્વો છે કે જે આપણા શરીરની જે સારા બેક્ટેરિયા છે એને માટે ખૂબ જ ગટ બેક્ટેરિયા છે કે આપણા આંતરડાની અંદર જે ગટ બેક્ટેરિયા છે એ ગટ બેક્ટેરિયા, સારા ગટ બેક્ટેરિયા માટે જરૂરી બધા તત્વો આની અંદર આવેલા છે. એ cancer સેલ્સના ગ્રોથને અટકાવી શકે મિત્રો. આપણું જે ડ્રમસ્ટિક એટલે કે સરગવાની સિંગ છે, ખૂબ જ તાકાત ધરાવે છે મિત્રો. આપણે દરેકને કે સરગવાનો સૂપ બનાવીને ખાઓ અથવા તો સરગવાનું શાક બનાવીને તમે ચોક્કસ ખાઓ મિત્રો, બહુ જ જબરજસ્ત તાકાત ધરાવે છે. Breast, lung cancer, pancreatic cancer, colon cancer, આ બધા કેન્સરને આવતા અટકાવી શકે એવું આપણું સરગવાની સિંગ છે મિત્રો. એ આપણી ઇમ્યુન સિસ્ટમને બૂસ્ટ કરે છે અને એની અંદર એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટીઝ આવેલી છે. કોઈ પણ કેન્સરના રોગની અંદર ઇન્ફ્લામેટરી ચેન્જીસ આવે શરીરની અંદર અને એ કેન્સરના સેલને ઇન્ફ્લામેટરી ચેન્જીસ મળવાથી કેન્સરના સેલનો ગ્રોથ ખૂબ થાય છે. તો એ કેન્સરની એની અંદર સરગવાની શીંગની અંદર anti cancerous, anti inflammatory properties આવેલી છે મિત્રો, કે જે કેન્સરના સેલ્સનો ગ્રોથ અટકાવી અને કેન્સર થતું અટકાવી શકે છે મિત્રો. એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ આવેલા છે, પુષ્કળ પ્રમાણમાં ફ્લેવેનોઇડ્સ આવેલા છે અને એન્ટીઓક્સિડન્ટ્સ જે આવેલા છે એ કેન્સર સેલ્સને ન્યુટ્રલાઇઝ કરી, જે ફ્રી રેડિકલ્સ જેના માટે જે કારણભૂત એવા ફ્રી રેડિકલ્સને ન્યુટ્રલાઇઝ કરી અને કેન્સરને આવતું અટકાવી શકે છે. બીજું કે ડીએનએની અંદર ચેન્જીસ થતા હોય છે જ્યારે કેન્સર થાય છે ત્યારે આપણે ડીએનએ, તો એ ડીએનએની અંદર જે ડેમેજ કરતા જે તત્વો છે એને રિડ્યુસ કરી અને cancer પ્રિવેન્શન કરે છે મિત્રો. તો આ પાંચ અગત્યના ફૂડ મેં તમને આજે કીધા છે. હજુ પણ ઘણા બધા આપણે એવી ચર્ચા કરશું cancer પ્રિવેન્શન માટે કેવું ડાયટ, કેવું લાઈફસ્ટાઈલ આપણી પાસે હોવું જોઈએ. પરંતુ મિત્રો, આ ખૂબ અગત્યના પાંચ એવા તત્વો છે, પાંચ એવા ફૂડ, સુપર ફૂડ આપણે જેને કહેવાય કે જે આપણી કિચનમાં છે, આપણી આજુબાજુ છે, આપણા શાકભાજીમાં છે અને આપણા કિચનની અંદર પણ બીજા કેટલા હર્બ્સ છે જેની આપણે ચર્ચા ફરી નવા વિડીયોમાં કરશું. પરંતુ આ પાંચ અગત્યના સુપર ફૂડ આજે મેં તમને બતાવેલા છે. તો મિત્રો, આ લાઈવને ખૂબ શેર કરો. cancer પ્રિવેન્શન ખૂબ જરૂરી છે મિત્રો, ખૂબ અગત્ય. આની આપણે ગંભીરતા આપણે લેવી જોઈએ. યુવાનો અત્યારે, યુવાન ગર્લ્સ, છોકરીઓ આ બધા અનેક પ્રકારના કેન્સરથી પીડિત થાય છે મિત્રો. તો અત્યારની આપણી જે લાઈફસ્ટાઈલ છે એના માટે સૌથી પહેલું prevention is better than cure. આપણે પ્રિવેન્શન કરવું ખૂબ જરૂરી છે મિત્રો. અને પ્રિવેન્શન માટે જે આ બતાવેલો સુપર ફૂડ છે, આ અનેક બીજા પણ ફૂડ છે જેની આપણે ચર્ચા ફરીથી કરીશું. પરંતુ આ લાઈવને ખૂબ શેર કરો મિત્રો, વધુને વધુ લોકો સુધી પહોંચાડો. જે આપણો મૂળ ઉદ્દેશ છે એ પ્રિવેન્શન છે, cancer અવેરનેસ છે, cancer અંગેની જાગૃતિ ફેલાવવાનો છે અને કયો આહાર વિહાર કેન્સરથી આપણને બચાવી શકે એનું માર્ગદર્શન આપવાનો અમારો આ પ્રયત્ન છે. તો આપ આ લાઈવને શેર કરજો. ફરીથી મળીશું. આપના કોઈ પણ પ્રશ્નો હોય આપ કોમેન્ટ બોક્સમાં અમને સજેસ્ટ કરજો. આપને કોઈ નવા વિષય ઉપર પણ જે હજુ આપણે ઘણા બધા વિષયોને કવર કરવાના છે, તો આપને પણ જે જાણકારી જોઈતી હોય એવા વિષયને તમે કોમેન્ટ બોક્સમાં જણાવતો, એના પર પણ આપણે લાઈવ કરશું, વિડીયો કરશું, રીલ્સ બનાવશું. તો ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. આ લાઈવ વિડીયોને શેર કરતા રહો, અમારા પેજને ખાસ ફોલો કરજો અને કન્સલ્ટેશન માટે કેપ્શનમાં બતાવેલા નંબર ઉપર તમે અમારો એપોઇન્ટમેન્ટ લઈ શકો છો. અમારું ઓનલાઈન વિડીયો અને ઓડિયો કન્સલ્ટેશન પણ અવેલેબલ છે. અમારી જુનિયર ડૉક્ટર્સની ટીમ પણ તમારી સેવા માટે તત્પર છે, જેની માહિતી હું ટૂંક સમયમાં શેર કરીશ કે એ લોકો પણ ઓનલાઈન કન્સલ્ટેશન તમને આપશે. અને આપને ઓનલાઈન કન્સલ્ટેશન આપ કોઈ પણ શહેરમાં રહેતા હો ત્યાં આપને કુરિયર દ્વારા મેડિસિન પણ પહોંચાડવામાં આવશે. તો ફરીથી મળીશું, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. આ વિડીયોને શેર કરતા રહો. જય આયુર્વેદ, જય ધન્વંતરી.